નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારો આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, મકર રાશિના લોકો, ભાગ્યએ તમને ખૂબ લાંબા સમય સુધી રાહ જોવડાવી છે. ઘણીવાર એવું લાગ્યું હશે કે શા માટે હંમેશા મને જ આટલા પડકારો મળે છે? શા માટે દરેક ડગલે સંઘર્ષ કરવો પડે છે? શા માટે મારી મહેનત અને ધૈર્યને કોઈ સમજી નથી શકતું? પણ મિત્રો સાંભળો, જેને મિત્રો બ્રહ્માંડ મહાન બનાવવા માગે છે તેની પરીક્ષા સૌથી પહેલાં લેશે અને મિત્રો તમે તે પરીક્ષા પાર કરવામાં સફળ રહ્યા છો, એટલે હવે તમારા કર્મ અને તમારી કિસ્મત બંને તમારા પક્ષમાં ઊભા રહેશે. મિત્રો, મકર રાશિના લોકો, તમારા કપાળ પર ધૈર્ય અને સંપૂર્ણનો મુગટ છે. તમારી આત્મામાં શક્તિ છે, સંકલ્પ છે અને તમારું સંતુલન જ તમારી સૌથી મોટી તાકાત છે. મિત્રો મિત્રો તમે ચૂપાચૂપ સંઘર્ષ કર્યો, તૂટેલા દિલ સાથે પણ આગળ વધતા રહ્યા અને આ જ તમારી સૌથી મોટી જીત હતી. પણ મિત્રો, હવે કહાની બદલાઈ ચૂકી છે. મિત્રો, આવનારા આ પાંચ દિવસોમાં તમારા જીવનમાં એવા અવસર આવવાના છે જે તમારા ભાગ્યને સંપૂર્ણ રીતે બદલાવી દેશે. મિત્રો, તે મિત્રો સફળતાનો માર્ગ જેને તમે લાંબા સમયથી શોધી રહ્યા હતા, હવે મિત્રો તમારી સામે પોતે ખુલવાનો છે. ગ્રહ ગ્રહો તમારા માટે વિશેષ સંયોગ લઈને આવ્યા છે જે વર્ષોમાં માત્ર એકવાર મળે છે. મિત્રો, શનિ તમારી મહેનતનો ન્યાય કરશે અને મિત્રો ગુરુ તમારા કર્મોમાં ચમત્કાર ભરશે અને બ્રહ્માંડ કહી રહ્યું છે, હવે મકર રાશિના લોકોનો સમય કોઈ પણ સંયોગમાં અટકશે નહીં. અને મિત્રો, જે લોકોએ તમારા પ્રયાસોને હળવા સમજ્યા, જેમણે તમારા સપનાઓ પર હસી ઉડાવી, એ જ હવે મિત્રો તમારી સામે માથું ઝુકાવીને કહેશે, તમે બેજોડ છો, તમે કરી બતાવ્યું. મકર રાશિના લોકો ધ્યાનથી સાંભળો, તમારા જીવનમાં આવનારા આ પાંચ દિવસોમાં ત્રણ મોટી ઉથલપાથલીઓ આવવાની છે. એવી ઉથલપાથલીઓ જે તમારું નામ, તમારી ઓળખાણ અને તમારું ભવિષ્ય સંપૂર્ણ રીતે બદલાવી નાખશે. મિત્રો, તમે મિત્રો દિલથી મહેનત કરી, છુપાછુપ સંઘર્ષો કર્યા અને બદલામાં આજે તમારું ભાગ્ય ખુલવા ખુલ્લા હાથે તમને સ્વીકાર કરી રહ્યું છે.
મિત્રો, આ પાંચ દિવસોમાં તમારા જીવનની દિશા બદલવાની છે અને મિત્રો, તમારા કદમાં વૃદ્ધિ થશે, સન્માન વધશે, ખુશીઓ આવશે અને તમે પોતે કહેશો, હવે મારો સુવર્ણ સમય શરૂ થઈ ગયો છે. તો મિત્રો, આ અમારા વિડીયોને અધવચ્ચે છોડશો નહીં, કારણ કે મિત્રો, હવે આપણે એ ત્રણ ચમત્કારો વિશે જાણવાના છીએ જે તમારી જિંદગીને નવો વળાંક આપવાના છે મિત્રો. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. તો મિત્રો, તમારા સુવર્ણ યુગમાં તૈયાર થઈ જાઓ. બ્રહ્માંડ તમારા પક્ષમાં છે, સમય તમારા પક્ષમાં છે અને ભાગ્ય તમારી સાથે ઊભું છે. અને મિત્રો, આ વિડીયોને શરૂ કરતા પહેલાં તેને એક પ્યારી લાઈક અને સબસ્ક્રાઈબ કરો અને મિત્રો, કોમેન્ટ બોક્સમાં લખો જય મા લક્ષ્મી, કારણ કે મિત્રો, જે ભક્ત સાચા મનથી લખે છે તેના ઉપર સ્વામિનારાયણના આશીર્વાદની વર્ષા નિશ્ચિત હોય છે મિત્રો. તો મિત્રો, હવે જે પહેલી ખુશખબરી વિશે વાત કરીએ તો મિત્રો, ધ્યાનથી સાંભળજો. પૈસા, માન, સન્માન અને સફળતાનો ઉભાર. મકર રાશિના લોકો, તમે લાંબા સમય સુધી મહેનત કરી, સંઘર્ષ સહન કર્યો અને ક્યારેક વિચાર્યું હશે કે શું મારી મહેનતનું ફળ મને ક્યારેય મળશે? ક્યારેક ખિસ્સાઓએ રોક્યા, ક્યારેક જવાબદારીઓએ ઝઝોક્યા, ક્યારેક મનમાં આવ્યું કે શું મારી લગ્નને ઓળખ મળશે? પણ મિત્રો, યાદ રાખો, ભગવાન મોડું કરે છે પણ અંધેર નહીં. અને હવે ભાગ્ય તમારા દ્વાર પર જોરથી, ખુલ્લા હાથે અને સન્માન સાથે દસ્તક દેવાનું છે મિત્રો. મિત્રો, ગ્રહોની સૌથી મોટો આર્થિક સંયોગ સક્રિય થઈ ચૂક્યો છે અને મિત્રો, શનિ તમારા પરિશ્રમનો ન્યાય કરશે, ગુરુ લાભ ભાવને પ્રજ્વલિત કરી રહ્યા છે અને રાહુ બાધાઓને હટાવીને માર્ગ ખોલી રહ્યા છે. મિત્રો, હવે પૈસા તમારી તરફ દોડશે, સંભાવનાઓ સ્પષ્ટ છે. પગાર વધારાની સંભાવના, મોટા પ્રોજેક્ટ કે કોન્ટ્રાક્ટ પર મહોર, વેપારમાં અચાનક મોટી ડીલ, અટકાયેલા પૈસા મળવાના યોગ, વિદેશ કે ઓનલાઈન સ્ત્રોતથી લાભ અને સૌથી મોટું, તમારા કામની કદર વધશે મિત્રો. અને મિત્રો, જે લોકોએ કહ્યું હતું કે મકર રાશિના લોકો મહેનતુ છે પણ સફળતા તેમના હિસ્સે નથી, એ જ હવે કહેશે કે તમે બેજોડ છો, તમારાથી આગળ કોઈ નથી. સંઘર્ષ સમાપ્ત, ગૌરવ પ્રારંભ. ઓફિસ હોય, વેપાર હોય કે સમાજમાં તમારી ઓળખ, હવે તમારું સન્માન, તમારો અવાજ સૌથી ઉપર હશે મિત્રો. મકર રાશિના લોકો, બ્રહ્માંડ કહી રહ્યું છે, તે ચૂપાચૂપ મહેનત કરી, હવે તમારા માટે ધન, યશ અને કીર્તિની વર્ષા નક્કી છે. ઘર પરિવારમાં ખુશીની ચમક, ચહેરાઓ પર ગર્વ અને તમે પોતે કહેશો, મેં હાર ના માની એટલે ભાગ્યએ હાર માની લીધી. હવે મિત્રો, બીજી ખુશખબરી વિશે વાત કરીએ તો મિત્રો, પ્રેમ અને સંબંધોમાં રોશની પાછી ફરવાની છે. મિત્રો, મકર રાશિના લોકોમાં પ્રેમ ઊંડો હોય છે. તમે દિલથી પ્રેમ કરો છો, પણ ક્યારેક ક્યારેક જખમ પણ દિલવાળા જ ખાય છે. ગેરસમજણોએ દૂરી બનાવી, પરિસ્થિતિઓએ ચૂપ રહેવા મજબૂર કર્યા. તમે પોતે તૂટ્યા તૂટતા રહ્યા, પણ સંબંધો બચાવ્યા. મિત્રો, હવે ગ્રહોની સ્થિતિ બદલાઈ ચૂકી છે. શુક્ર, પ્રેમનો સ્વામી, મકર રાશિના પક્ષમાં ઊભો છે. ગુરુ સંબંધોમાં ગમરાહટ અને સન્માન પાછું લાવવાના છે. મિત્રો, હવે પ્રેમ પાછો ફરીને તમારા જીવનમાં પ્રવેશ કરશે. સંકેત બિલકુલ સ્પષ્ટ છે. જ્યાં ખામોશી હતી ત્યાં વાતચીત શરૂ થશે મિત્રો. અને મિત્રો, સંબંધોમાં કડવાશના સ્થાને સમજદારી આવશે, દૂરીઓ ઓછી થશે, પ્રેમમાં ભરોસો અને નિકટતા પાછી ફરશે. અને સૌથી મોટો સંકેત, જેને તમે દિલથી ભૂલી નથી શક્યા, જેની કમી તમે ચૂપાચૂપ મહેસૂસ કરી, એ જ વ્યક્તિ હસતા હસતા પાછો તમારા જીવનમાં આવી શકે છે મિત્રો. અને જે એકલા છે તેમના માટે બ્રહ્માંડ એક સુંદર ચમત્કાર તૈયાર કરી ચૂક્યું છે મિત્રો. અને મિત્રો, એવો માણસ મળવાનો છે જે તમારી ભાવનાઓની કદર કરશે, જે માત્ર સંભાળશે નહીં પણ સમજશે. અને જે લગ્ન માટે સાચો સાથી શોધી રહ્યા છે તેમના માટે સમય અત્યંત શુભ છે મિત્રો. પરિવારની સહમતિ, સંબંધ નક્કી થવાની સંભાવના, ઘરમાં ખુશીનો ઉત્સવ, મંગલ ગીત અને સુકન મળવા, બધું ખૂબ નજીક છે. મકર રાશિના લોકો, જે પ્રેમ માટે તમે પ્રાર્થના કરી હતી, જે સંબંધ માટે તમે તડપ સહન કરી, તે પ્રેમ કહાનીનો નવો અધ્યાય હવે શરૂ થવાનો છે. હવે મિત્રો, ત્રીજી ખુશખબરી વિશે વાત કરીએ તો મિત્રો, પ્રતિષ્ઠા, પ્રભાવ અને નામ ઊંચાઈઓના શિખર પર. મિત્રો, મકર રાશિના લોકો જીવનમાં એવો સમય આવશે જ્યારે તમારું નામ જ તમારી સૌથી મોટી તાકાત બની જાય છે મિત્રો. અને તે સમય હવે તમારા દરવાજા પર દસ્તક દઈ રહ્યો છે.
મિત્રો, તમારા સંઘર્ષોને ભલે લોકોએ જ જોયા હોય પણ બ્રહ્માંડે જોયા છે. તમારી મહેનત, ધૈર્ય અને ભલાઈનું ફળ હવે તમને ઊંચાઈઓ સુધી લઈ જવાનું છે. ગ્રહોની ચાલનો સૌથી શુભ યોગ, ગુરુની દ્રષ્ટિ અને શુક્રના આશીર્વાદ મિત્રો તમારા નામ, કદ અને પ્રતિષ્ઠાને નવી ઊંચાઈઓ પર લઈ જઈ રહ્યા છે. હવે મિત્રો, દુનિયા તમને અવગણી નહીં શકે, દુનિયા તમને નોટિસ કરશે. આવનારા દિવસોમાં સંકેત સ્પષ્ટ છે. અને મિત્રો, કામની જગ્યાએ સન્માનમાં અદ્ભુત વૃદ્ધિ, સમાજમાં નામ અને પ્રભાવ, તમારા વિચારોની સરાહના, તમારી ઉપસ્થિતિ પોતે ઓળખ બની જશે મિત્રો. અને જે મંચ પર તમે ઊભા રહેવાનું સપનું જોતા હતા, હવે તમે તે જ મંચના કેન્દ્રમાં હશો. અને મિત્રો, લોકો તમારી વાત સાંભળવા માગશે, નિર્ણય તમને પૂછવામાં આવશે, માર્ગદર્શન તમારી પાસેથી માગવામાં આવશે મિત્રો. અને એક દિવસ તમે પોતે કહેશો, ભગવાને મોડું કર્યું પણ આપ્યું એ જે સૌથી મોટું હતું. મકર રાશિના લોકો, તમારી ચમકને હવે કોઈ રોકી નહીં શકે. જે લોકો તમને ઓછા સમજતા હતા, હવે એ જ લોકો તમારા માટે સન્માનપૂર્વક જગ્યા બનાવશે મિત્રો. ગ્રહ સંકેત આપી રહ્યા છે પ્રતિષ્ઠા, પુરસ્કાર, મોટા લોકો સાથે સંપર્ક, ઉચ્ચ પદ, મહત્વપૂર્ણ જવાબદારીઓ અને નેતૃત્વના અવસર હવે તમારા માટે નક્કી છે મિત્રો. અને તમે ત્યાંથી પહોંચી રહ્યા અને તમે ત્યાં નથી પહોંચી રહ્યા જ્યાં લોકો તમને લઈ જાય, તમે ત્યાં પહોંચી રહ્યા છો જ્યાં તમારા નામને લીધે ભાગ્ય પોતે તમારા તમારું સ્વાગત કરવા આવશે. તમે તમે સફળતાના આસમાન તરફ ઉડાન ભરી ચૂક્યા છો અને હવે તમારી ઊંચાઈ એટલી હશે કે પાછળ જોવાની જરૂર જ નહીં પડે મિત્રો. હવે મિત્રો, આગળની ચોથા નંબરની ખુશખબરી વિશે વાત કરીએ તો મિત્રો, કિસ્મતનો દરવાજો ખુલવો. મિત્રો, કિસ્મત તમારો હાથ પકડવાની છે. મકર રાશિના લોકો, ક્યારેક ક્યારેક જીવનમાં એટલી રૂકાવટો આવે છે કે લાગે છે કદાચ ભાગ્ય આપણો સાથ નથી આપતું. તમે ઘણીવાર વિચાર્યું હશે કે મારા માટે દરવાજા કેમ નથી ખુલતા? શા માટે દર વખતે છેલ્લા પળ પર મોકો છૂટી જાય છે? પણ મિત્રો, હવે સાંભળો, બંધ દરવાજાઓનો દોર ખતમ, ખુલ્લા ભાગ્યનો દોર શરૂ. જે મિત્રો વસ્તુઓ મહિનાઓથી અટકી હતી, જે મોકાઓ વારંવાર દૂર ચાલ્યા જતા હતા, જે મિત્રો સપનાઓને તમે દિલમાં દબાવીને રાખતા હતા, હવે એ જ સપનાઓ દસ્તક દઈને કહેશે, હવે હું હકીકત બનવા આવ્યો છું. બ્રહ્માંડની ઉર્જા હવે પૂરી રીતે તમારા પક્ષમાં છે. મિત્રો, શુક્ર અને શનિનો સંયોગ, ચંદ્રની શુભ દ્રષ્ટિ તમારા જીવનમાં ચમત્કારિક બદલાવ લાવવાના છે. મિત્રો, હવે માત્ર મહેનત નહીં, ભાગ્ય પણ તમારો હાથ પકડીને આગળ વધવા વધારશે. આવનારા દિવસોમાં શુભ સંકેત, અચાનક એવા અવસર મળશે જેની મિત્રો તમે કલ્પના પણ નહોતી કરી. અને મિત્રો, તમારી ઈચ્છાઓ અને કર્મ એક દિવસ એક દિશામાં વહેશે. વારંવાર ફેલ થયેલી વસ્તુઓ તેજીથી સફળતામાં બદલાશે. આ વખતે સફળતા માત્ર મળવાની નથી, પણ ચોંકાવનારી સફળતા મળવાની છે. મકર રાશિના લોકોના જીવનમાં ક્યારેક જ્યારે તમે તમને લાગ્યું હતું કે બધું જ છે, બસ કિસ્મતની કમી છે, તો મિત્રો, હવે એ જ કિસ્મત પૂરા અસ્તિત્વ સાથે તમારી સાથે ઊભી હશે. ઘર, ગાડી, સંપત્તિ, મોટો અવસર, સામાજિક ઓળખાણ, જીવનનો નવો અધ્યાય. મિત્રો, આ બદલાવોમાંથી ઘણા મોટા પરિવર્તન એકસાથે તમારા જીવનમાં થવાની સંભાવના છે. ભગવાન, ગ્રહ અને બ્રહ્માંડ આજે એક વાક્ય કહી રહ્યા છે. ભાગ્યનો દ્વાર બંધ ન હતો, સમય નહોતો આવ્યો અને હવે સમય તમારો છે. હવે મિત્રો, આગળની જે પાંચમી ખુશખબરી વિશે વાત કરીએ તો મિત્રો, માનસિક માનસિક શાંતિ, આંતરિક શક્તિ અને દિવ્ય સંસ્કરણનો આભાર. મકર રાશિના લોકો, સૌથી મોટા ઘાવ હંમેશા દિલમાં હોય છે અને સૌથી મોટી લડાઈઓ હંમેશા મનની અંદર લડાય છે. તમે લાંબા સમય સુધી ક્યારેક ચિંતા, ક્યારેક અપેક્ષાઓ, ક્યારેક નિરાશા અને ક્યારેક એકલતાથી લડતા રહ્યા. ચહેરા પર સ્મિત હતું, પણ દિલ પર બોજ પણ હતો, જેને કોઈએ ન જોયો, પણ બ્રહ્માંડે જોયો. હવે એ જ બ્રહ્માંડ તમારા જીવનમાં શાંતિ, ઉર્જા અને દિવ્ય સંસ્કરણનો નવો સૂરજ લાવવાનું છે. મિત્રો, ગ્રહોનું સૌથી પવિત્ર પરિવર્તન સક્રિય થઈ ચૂક્યું છે મિત્રો. અને મિત્રો, શુક્ર તમારી માનસિક મીઠાશ પાછી લાવશે, ગુરુ તમારા મનમાં વિશ્વાસ અને આત્મબળ જગાવશે અને ચંદ્ર માનસિક તણાવને દૂર કરીને તમને અંદરથી મજબૂત બનાવશે મિત્રો. અને મિત્રો, આવનારા દિવસોમાં તમે મહેસૂસ કરશો કે દિલનો બોજ હળવો થઈ ચૂક્યો છે.
આ અકારણ ચિંતા ઓછી થઈ રહી છે, નેગેટિવ વિચાર ખતમ થઈ રહ્યા છે અને મિત્રો, ઊંઘ અને મન બંને સારા થઈ રહ્યા છે. ભરોસો, ફોકસ અને ઉત્સાહ વધી રહ્યો છે. અને સૌથી મોટું પરિવર્તન, તમે તમારી જૂની નબળાઈઓને તમારી સૌથી મોટી તાકાતમાં બદલી દેશો મિત્રો. હવે મિત્રો, તમે બીજાના અભિપ્રાયથી નહીં પણ તમારા દિલના અવાજથી ચાલશો. તમે એ જ નિર્ણય લેશો જેનાથી જીવન ઊંચાઈઓ તરફ જશે અને તે નિર્ણય પર ગર્વ કરશો. અને મિત્રો, તમને આંતરિક સંકેત મળશે, શું છોડવું છે, શું અપનાવવું છે, કોણ તમારું છે, કોણ માત્ર દેખાડો છે, કોણ તમારા ભાગ્યના રસ્તાને ખોલે છે અને કોણ રોકે છે. જેમ જ તમે આ સમજશો, જીવનનો નકશો બદલાઈ જશે. મકર રાશિના લોકો, તમારા માથા પર દિવ્ય સંરક્ષણ છે. જે તમારું છે તે તમારાથી દૂર નહીં જાય અને જે તમારા માટે નથી તે ધીમે ધીમે જીવનમાંથી હટી જશે. હવે મન અશાંત નહીં, આશીર્વાદ અને શાંતિથી ભરેલું મહેસૂસ થશે. હવે જીવન હળવું, સુંદર અને ખુશીઓથી ભરેલું લાગશે. અને એક દિવસ તમે પોતે કહેશો, પહેલાં હું દુનિયા માટે જીવતો હતો, હવે હું મારા માટે અને બ્રહ્માંડના આશીર્વાદમાં જીવી રહ્યો છું. મિત્રો, આ પાંચમી ખુશખબરી સૌથી મૂલ્યવાન છે, કારણ કે જ્યારે મન શાંત હોય છે, જીવનના દરેક દરવાજા આપોઆપ ખુલી જાય છે. મકર રાશિના લોકો, આજે આ વિડીયોમાં અમે તે બધું સંભળાયું જે તમારા જીવનને બદલવાનું છે. ધન, પ્રેમ, સન્માન, અવસર, ભાગ્ય અને મનની શાંતિ. પણ સૌથી મહત્વપૂર્ણ વાત એ છે કે આ બધું સંયોગ નહીં, તમારો અધિકાર છે. તમે સંઘર્ષો વચ્ચે પણ આશા ન છોડી, આંસુઓ છતાં હસતા રહ્યા, થાકીને પણ ન અટક્યા, તૂટીને પણ ન વિખેરાયા. અને અટકેલા માટે જ હવે બ્રહ્માંડ કહી રહ્યું છે, મકર રાશિના લોકો, હવે તમારી મહેનતને પુરસ્કાર આપવો અનિવાર્ય છે. મિત્રો, હવે તમારો સમય છુપાયેલો નહીં રહે, તમારું ભાગ્ય સૂતેલું નહીં રહે. હવે તમારી ચમકને કોઈ રોકી શકશે નહીં. અને મિત્રો, આવનારા દિવસોમાં જ્યારે મોકો તમારા દરવાજા પર દસ્તક દે તો મિત્રો, ડરશો નહીં, થાકશો નહીં, અટકશો નહીં, બસ આગળ વધતા રહો. આ એ જ સમય છે જેની રાહ વર્ષોથી હતી. હવે તમે બીજાના શબ્દોથી નહીં, તમારા વિશ્વાસથી ચાલશો. દુનિયા બદલાય કે ન બદલાય, બ્રહ્માંડ હવે તમારી સાથે બદલાયેલો સમય લઈને ઊભું છે. મકર રાશિના લોકો, આજથી ડરને બદલે વિશ્વાસને પકડો, ભૂતકાળને બદલે ભવિષ્યને પસંદ કરો, રૂકાવટોને બદલે અવસરોને ઓળખો. તમારો સુવર્ણકાળ શરૂ થઈ ચૂક્યો છે અને આ વખતે સફળતા એટલી મોટી હશે કે પાછળ જોવું પણ યાદ નહીં આવે. મિત્રો, અંતમાં બસ એક વાત જે જેને તમે શોધી રહ્યા હતા તે પણ હવે તમને શોધી રહ્યું છે. બસ ભરોસો રાખો અને તૈયાર રહો, કારણ કે મિત્રો, હવે સમય તમારો છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને એક પ્યારી લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.